તો મિત્રો, સોના ચાંદીના ગ્રાહકો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. જબરદસ્ત સસ્તા થયા છે સોના અને ચાંદીના ભાવ. છેલ્લી 24 કલાકથી ધડાધડ ઊંધે માથે ગબડી રહી છે સોના અને ચાંદીની બજાર. તો આજે આપણે વાત કરશું ખૂબ જ શોર્ટ વિડીયોમાં કે અત્યારે ગુજરાતના શહેરોમાં શું ભાવમાં વેચાઈ રહ્યા છે સોના અને ચાંદી. તો જે મિત્રો નવા હોય, પહેલી વાર વિડીયો જોતા હોય, તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકમાં જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. જે આપણે 5 દિવસ અગાઉથી એક વિડીયોમાં વાત કરી હતી ત્યારે જે આંતરરાષ્ટ્રીય સોનાનો ભાવ $4150 હતો અને ભારતીય બજારમાં સોનાનો ભાવ લગભગ 1,28,000 ઉપર હતો, ત્યારે આપણે $3800 સુધી સોનું ગબડી જવાની વાત કરી હતી, તેવી શક્યતા છે તેવી આગાહી કરી હતી. તો તે મુજબ જ સોનાના ભાવમાં મોટો ઘટાડો હાલ નોંધાઈ રહ્યો છે. તે જ રીતે ચાંદીના ભાવની પણ આપણે વાત કરી હતી કે કરેક્શન ચાંદીના ભાવમાં પણ દેખાઈ શકે છે. તો ચાંદીના ભાવનું કરેક્શન પણ હજુ આગળ વધી રહ્યું છે. શરૂઆતમાં વાત કરી લઈએ કેટલાક આંતરરાષ્ટ્રીય સમાચાર કે જે અત્યારે સોના ચાંદીના ભાવ ઉપર મોટી અસર કરી રહ્યા છે. તો જે આપણે અગાઉ કહ્યું હતું તે મુજબ જ સોના અને ચાંદીના ભાવમાં જે એકધારી આગ ઝરતી તેજી જોવા મળી, ત્યારબાદ હવે પ્રોફિટ બુકિંગ રૂપી કરેક્શન રૂપી ઘટાડો આગળ વધી રહ્યો છે. તેને સપોર્ટ આપી રહ્યા છે મોટા સમાચાર. ચાઇના અને અમેરિકા વચ્ચે જે ટ્રેડ ડીલ થવા જઈ રહી છે, ખૂબ જ નજીકના દિવસોમાં એક એગ્રીમેન્ટ થઈ શકે છે ચાઇના અને અમેરિકા વચ્ચે, જેથી જે ટેરિફ વોર ચાલી રહી છે અત્યારે તેની વચ્ચે તે બંધ થઈ શકે, પૂરી થઈ શકે. આ સમાચારે સોના ચાંદીની બજારને ગબડાવી દીધી છે અત્યારે ખાસ. તે સિવાય જે ફેડની મિટિંગ આજે ચાલુ થઈ ગઈ છે અમેરિકામાં, આવતીકાલે ફેડની મિટિંગમાં વ્યાજ દરોમાં ઘટાડા બાબતનું રિઝલ્ટ આવશે. હવે આ રિઝલ્ટને લઈને અમુક સસ્પેન્સ ઊભા થયા છે, જે પણ સોના ચાંદીના ભાવને અત્યારે ઘટાડામાં સપોર્ટ આપી રહ્યા છે. એક શક્યતા મુજબ, મોટી શક્યતા મુજબ ફેડ આવતીકાલે રાત્રે એટલે કે બુધવારે રાત્રે વ્યાજ દરોમાં 0.25%નો ઘટાડો કરવા જઈ રહ્યું છે. 0.25%નો ઘટાડો કરશે એટલે સોનાના ભાવને થોડો સપોર્ટ પણ મળી શકે, જેથી આવતીકાલે બે તરફી વધઘટ પણ સોના અને ચાંદીના ભાવમાં જોવા મળી શકે છે. પરંતુ ઓવરઓલ અત્યારે કોઈ બીજા મોટા સમાચારની ગેરહાજરીમાં કરેક્શન રૂપી ઘટાડો આગળ વધી રહ્યો છે સોના અને ચાંદીના ભાવમાં. ભારત અને અમેરિકા વચ્ચે પણ ટ્રેડ ડીલ મામલે ધીમે ધીમે પ્રગતિ થઈ રહી છે અને નજીકના દિવસોમાં તો નહીં પરંતુ થોડા અઠવાડિયામાં ભારત અને અમેરિકા વચ્ચે પણ એક ટ્રેડ ડીલ થઈ શકે. અમેરિકાના જે કોમર્સ સેક્રેટરી છે ભૂતપૂર્વ, તેમણે કહ્યું છે કે ટ્રમ્પે ભારત સાથે જે પંગો લીધો છે, ટેરિફ નાખીને ભારત સાથે જે સંબંધો બગાડ્યા છે તે તેની મોટી ભૂલ છે. મતલબ કે અમેરિકામાં જ ટ્રમ્પ અંદરથી પણ ઘેરાઈ ગયા છે ભારત સાથે સંબંધ બગાડીને.
તો ટ્રમ્પને જે શટડાઉન ચાલી રહ્યું છે અમેરિકામાં તે પણ હવે ભારે પડી રહ્યું છે અને ટૂંક સમયમાં ટ્રમ્પ ભારત સાથે સુલેહ કરી શકે અને એક ટ્રેડ ડીલ નજીકના મહિનાઓમાં થાય, નજીકના અઠવાડિયામાં થાય તેવી શક્યતા પણ ધીમે ધીમે વધી રહી છે ભારત સાથે પણ. ચાંદીના ભાવથી શરૂઆત કરીએ. ચાંદીના ભાવના અત્યારે તમે બે ચાર્ટ જોઈ રહ્યા છો. એક ચાર્ટ છે એક મહિનાનો અને એક ચાર્ટ છે આજના દિવસનો, છેલ્લી 24 કલાકનો. એક મહિનાના ચાર્ટમાં જોઈ શકાય કે જે જબરદસ્ત તેજી સાથે 54 ડોલરની ઉપર આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવ પહોંચી ગયા હતા તે હવે ગગડી અને એક મહિનાના તળિયે આવી ગયા છે. એટલે કે એક મહિના પહેલા ચાંદી જ્યાં હતી ત્યાં ફરીથી પહોંચી ગઈ છે. આજે 46 ડોલરનું તળિયું પણ ચાંદીએ તોડ્યું છે. 46 ડોલરની અંદર આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવ પહોંચી ગયા છે. ભારતીય બજારની વાત કરીએ તો છેલ્લી 24 કલાકથી ધડાધડ ઘટાડો ચાંદીના ભાવમાં થઈ રહ્યો છે. ચાંદીના ભાવ આજે ગુજરાતના શહેરોમાં વેચાઈ રહ્યા છે. પ્રતિ કિલો ચોરસા ચાંદી ચોરસાના ભાવ અત્યારે 1,43,000 સુધી પહોંચી ગયા છે. મિત્રો, તમને યાદ હશે આ ભાવ 10 દિવસ અગાઉ 1,87,000 સુધી હતા. 10 દિવસની અંદર ચાંદીના ભાવમાં લગભગ 10%થી વધુનો ઘટાડો અત્યારે નોંધાઈ ચૂક્યો છે અને હજુ પણ થોડા કરેક્શનની સંભાવના ગણી શકાય. ચાંદીના ભાવની જે અપડેટ આપણે આપી હતી તેમાં આપણે $45 સુધી ચાંદીનો ભાવ નીચે જવાની વાત કરી હતી, તો તે મુજબ અત્યારે $46 નજીક પહોંચી ગઈ છે ચાંદી અને 999 ચાંદી જીએસટી સાથે વેચાઈ રહી છે 1,47,000 રૂપિયાના ભાવમાં. ચાંદીના ભાવમાં મોટો ઘટાડો. સોનાના ભાવની વાત ઝડપથી લઈ લે. સોનાના ભાવના પણ અત્યારે તમે બે ચાર્ટ જોઈ રહ્યા છો. એક ચાર્ટ છે એક અઠવાડિયાનો અને એક ચાર્ટ છે 24 કલાકનો. એક અઠવાડિયાની અંદર સોનાના ભાવમાં 8%થી વધુનું કરેક્શન આવી ગયું છે. 10 દિવસમાં લગભગ 9% જેટલું કરેક્શન નોંધાઈ ગયું છે સોનાના ભાવમાં પણ. છેલ્લી 24 કલાકમાં $180થી વધુનો કડાકો સોનાના ભાવમાં બોલી ચૂક્યો છે અને $3,900ની અંદર ઉતરી ગયું છે આંતરરાષ્ટ્રીય સોનું. $3,800નો ટાર્ગેટ આપણે 5 દિવસ અગાઉની અપડેટમાં આપેલો છે, તો તેની નજીક પહોંચી ગયું છે સોનું. અને સોનાના ભાવમાં જે છેલ્લા 10 દિવસની અંદર ઘટાડાની વાત કરીએ આપણે તો પ્રતિ 10 ગ્રામે લગભગ 10 થી 12 હજાર રૂપિયાથી વધુનો ઘટાડો નોંધાઈ ચૂક્યો છે. 1,34,500 થી 1,23,000ની અંદર ઉતરી ગયું છે આંતરરાષ્ટ્રીય સોનું. અને સોનાના ભાવ આજે જોઈએ, 24 કેરેટ સોનું બિલ વગરના જે ભાવ હોય છે તે અત્યારે 1,21,000 રૂપિયા બોલાઈ રહ્યા છે અને બિલ સાથે સોનાનો ભાવ 1,22,200 રૂપિયા આજે બોલાઈ ચૂક્યો છે. 10 દિવસની અંદર 12 થી 13 હજાર રૂપિયાનો ઘટાડો સોનાના ભાવમાં નોંધાઈ ચૂક્યો છે. કરેક્શન હજુ પણ થોડું આગળ વધી શકે છે. લાંબા ગાળા માટે અગાઉ પણ આપણે કહ્યું હતું તે મુજબ સોનાના ભાવ તેજીમાં રહી શકે, પરંતુ હાલ પૂરતો આ એક ઘટાડાનો લાભ મળી રહ્યો છે અને લાંબા ગાળા માટે જેમણે પણ રોકાણ કરવું હોય તેમના માટે આ ઘટાડો ખરીદી કરવાની એક સુવર્ણ તક ગણી શકાય. હજુ પણ થોડા કરેક્શનનો અવકાશ ગણી શકાય. તો આ હતી સોના અને ચાંદીના ભાવની અત્યારની લાઈવ અપડેટ, આજના લાઈવ ભાવ. આગળની આ રીતની અપડેટ આવતી રહેશે તો જોવાનું ચૂકશો નહીં. લાંબા ગાળાની સોના ચાંદીના ભાવની એનાલિસિસની અપડેટ આપણે આપીએ છીએ, તે જોવા માટે ખાસ આપણી ચેનલ સાથે જોડાઈ રહેજો. વિડીયો લાઈક, શેર કરવાનું, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આપનો દિવસ શુભ રહે. આભાર.